આમ તો વર્ષમાં ત્રણસો પાંસઠ દિવસ હોય છે અને દરેક દિવસમાં ચોવીસ કલાક હોય છે, પરંતુ વર્ષમાં ચાર દિવસ એવા હોય છે જેની પોતાની વિશેષતા છે. આ ચાર દિવસ છે એકવીસ માર્ચ, એકવીસ જૂન, ત્રેવીસ સપ્ટેમ્બર અને બાવીસ ડિસેમ્બર. એકવીસ જૂને દિવસ સૌથી લાંબો અને રાત સૌથી ટૂંકી હોય છે. આ પૃથ્વી પરનો સૌથી લાંબો દિવસ છે. આ દિવસે ઉત્તરી ગોળાર્ધના તમામ દેશોમાં દિવસ લાંબો અને રાત ટૂંકી હોય છે. ખાસ વાત એ છે કે આ દિવસે બપોરે એક એવો ક્ષણ આવે છે જ્યારે પડછાયો પણ સાથ છોડી દે છે. એકવીસ જૂનના દિવસે રાજકોટ, અમદાવાદ, સુરત સહિત રાજ્યના મોટાભાગના સ્થળોએ તેર કલાક અને પચાસ મિનિટનો સમયગાળો રહેશે અને રાત્રિનો દસ કલાક અને પચાસ મિનિટનો, એટલે કે સૌથી ટૂંકી રાત્રિ રહેશે. જો કે પૃથ્વી ગોળાકાર છે અને સૂર્યના કિરણો દરેક સ્થળે એક સાથે પડતા નથી, તેથી ગુજરાતના શહેરોમાં એકાદ મિનિટનો ફરક રહેશે. ત્યારબાદ તારીખ બાવીસ જૂનથી દિવસ ક્રમશઃ ટૂંકો થતો જશે.